પોરબંદરની આર્ટ ગેલેરી ખાતે વેસ્ટ ટુ આર્ટનું એક્ઝિબિશનનો શુભારંભ થયો છે, જેમાં અવનવી કૃતિઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. પોરબંદરમાં સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે તથા સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણી નિમિત્તે સ્વચ્છતા પખવાડાનું આયોજન કરાયું છે. નગરપાલિકા દ્વારા અવસરે મહારાણા નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે વેસ્ટ ટુ આર્ટ પ્રદર્શનનો પ્રારંભ થયો છે, જેમાં લોકોએ નકામી વસ્તુઓમાંથી બનાવેલ અવનવી કૃતિઓ પ્રદર્શનમાં મૂકી છે.
Balraj Padaliya, in charge, Maharana Shri Natwarsinhji Art Gallery. આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ભારત સરકારના સ્વચ્છતાના જે પખવાડિયાનો કાર્યક્રમ થાય છે, તેના ભાગરૂપે પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિ અંતર્ગત પોરબંદરના તમામ વિદ્યાર્થીઓની અંદર વેસ્ટમાંથી બેસ્ટ, વેસ્ટમાંથી આર્ટ બનાવવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને એક સ્પર્ધાત્મકના રૂપમાં અહીંયા આ મહારાણા આર્ટ ગેલેરી ખાતે રાખવામાં આવ્યું છે. જેની અંદર પોરબંદરની વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને ખુલ્લા વિભાગમાં ઓછામાં ઓછા 25 શાળા અને 9 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ થયો અને એની સાથે જે વિદ્યાર્થીઓ અન્ય શાળાઓના હતા એ 89 જેટલા વિદ્યાર્થીઓ પોતાની કૃતિઓ અહીંયા રજૂ કરી અને પ્રથમ, દ્વિતીય, તૃતીય આપ્યું. આજના આ કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ, porbandar નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, porbandar નગરપાલિકાના ચેરમેન શ્રીઓ તથા બહોળી સમાજમાં સંખ્યાની અંદરમાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના, કોલેજના વિદ્યાર્થીઓ પણ પોતાની કૃતિ લઈને અહીંયા આવેલા, એને પ્રથમ, દ્વિતીય, તૃતીય ઇનામની જાહેરાત કરેલી છે. આ પ્રદર્શન આવતીકાલ 2જી ઓક્ટોબરે સાંજે 8 વાગ્યા સુધી ખુલ્લું રહેશે.
આ પ્રદર્શન ગાંધી જયંતિની રાત્રિના 8 વાગ્યા સુધી શહેરીજનો નિહાળી શકશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.